અંકલેશ્વર તાલુકાના જુના દીવા ગામ ખાતે રહેતા રઝિયાબાનુ સાજી છેલ્લા એક મહિનાથી અન્યત્ર રહેતા હતા. ઘરમાં તેમની સાસુમાં રહેતા હોય અને તેઓ પણ ગતરોજ કોસંબડી ખાતે સંબંધીને ત્યાં મળવા ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી રાત્રિના તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલી લોખંડની તિજોરી તોડી અંદર રહેલા સોનાના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ગ્રામજનો દ્વારા ચોરી અંગે રઝિયાબેનને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં તેઓ ઘરમાં સામાન વેર વેરવિખેર જોતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેમના સાસુમાને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. ઘરમાં સાસુમા અને તેમની નણંદના સોનાના દાગીના મળી કુલ દસ તોલા ઉપરાંતના ઘરેણાની ચોરી થઈ જવા પામી હતી. આ અંગે પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે રઝિયાબાનુ સાજીની ફરિયાદના આધારે સાડા પાંચ લાખની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
શું નામ છે આપનું બેન?
હું રઝિયા સાજી રે અને અમે છેલ્લા એક મહિનાથી ઘરે ના હતા ને રાતે ચોરોએ ઘરને નિશાની નિશાન બનાવ્યું ને ચોરી કરીને દાગીના લઈને ફરાર થઈ ગયા.
કેટલી માલ મત્તાની ચોરી થઈ છે?
એમાં મારા મારી નણંદનો એક પાંચ તોલાનો સેટ હતો, મારી સાસુનો એક ચાર તોલાનો સેટ, બ્રાસલેટ ને વીંટી હતી.
પોલીસ ફરિયાદ કરી છે તમે?
અમે પોલીસ ફરિયાદ કરી છે.
પોલીસ આવીને ગઈ?
હા, પોલીસ આવીને ગઈ છે.